સુરતમાં ફરી ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ. શહેરમાં ફરી એકવાર સિવિલ ડિફેન્સની મોકડ્રીલ યોજાઈ હતી. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના ઓપરેશન શિલ્ડ અભિયાન અંતર્ગત સુરતની ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ ખાતે આ કવાયત યોજાઈ હતી, જેમાં આપત્તિજનક પરિસ્થિતિમાં તાત્કાલિક પ્રતિસાદ આપવા માટે તાલીમ આપવામાં આવી. મોકડ્રીલ દરમિયાન પોલીસના ઉચ્ચ અધિકારીઓ, ફાયર વિભાગના અધિકારીઓ અને અન્ય સેવાભાવી વિભાગોના કર્મચારીઓએ સક્રિય ભાગ લીધો હતો. મોકડ્રીલમાં હવાઈ હુમલા, આગ લાગવાની ઘટના, બચાવ કામગીરી અને લોકોનું સલામત સ્થળે સ્થળાંતર જેવા કટોકટી સમયે કરવાનું આયોજન પ્રદર્શન રૂપે રજૂ કરાયું. સુરત મહાનગરપાલિકાની કમિશનર શાલિની અગ્રવાલ પણ સ્થળ પર હાજર રહી મોક ડ્રીલનું નિરીક્ષણ કર્યું અને દરેક વિભાગના અધિકારીઓને યોગ્ય માર્ગદર્શન આપ્યું. આવી કવાયતોના માધ્યમથી શહેરી નાગરિકો વધુ સજાગ બને અને આપત્તિ સમયે પોતાનું અને બીજાનું રક્ષણ કરી શકે તેવા ઉદ્દેશ સાથે ઓપરેશન શિલ્ડની કામગીરી આગળ વધારી રહી છે.